એન્ડ આ બેટરી બદલાય છે. પણ નહીં બનેલા. આ ચેનલના માલિક એમને બ્લોગ કરવા શરમ લાગે છે અમારે.
જય માતાજી મિત્રો, તો સ્વાગત છે તમારું Dhamo Bariya Vlogsની અંદર. અને અત્યારે હાલ ફિલહાલની અંદર છે અમે લોકો ખેતરની અંદર. અને ખેતરમાં શું કરવા છે તે તમને કદાચ અંદાજો લાગે કે નહીં લાગે, પણ મેં બતાડી જ દઉં. કપિલ,
હાય ગાઈસ.
કેવું છે?
સારું.
હા, તો અમારા ખેતરમાં થઈ રહ્યું છે મકાઈ ઓરવાનું કામ. એ બાજુ પેલા લોકો એટલે કે આપણા મારા પપ્પા છે, મોટા પપ્પા છે અને ચુનીલાલ કાકા છે, એ લોકો ઓરે છે. એ બાજુ સૂરજ નીકળેલો છે. કશું કેવલા તારે?
કહેવાનું જ છે પણ યાદ નહીં.
હું એટલે
યાદ નહીં. યાદ નહીં.
તો હું યાદ રહી તને? कौन याद रही? किसके ख्यालों में खोया रहता है तू?
साला लड़की के ख्यालों में।
ऐसा है?
हाँ।
लेकिन ऐसा बोलना जरूरी था?
ना नहीं था, पर मैंने बोल दिया क्या।
હા હા હો. અને વ્યૂ ચેક કરો, એ બાજુ ડાંગેર છે, વરસાદના કારણે થોડી ઘણી નમી ગયેલી છે.
પડી ગયેલી છે બધી યાર, બધા
આ યા બગડી ગઈ હશે થોડી ઘણી.
વરસાદ ખેડૂતોની પથારી ફેરવી નાખી વરસાદ.
કકમ વધારે ભારે નુકસાન તો આને જ થયેલું છે. કેવું ખબર?
મારું તો પિક્ચર પૂરું કરી નાખ્યું.
હા, પેલી બાજુ એનું ખેતર છે, પણ ભારે નુકસાન હો ગયા હે. અને આ લોકો ખબર નહીં શું થયું છે, ઊભા રહી ગયા. તો ગાઈસ, આ લોકો તો ઓરશે અને મારે જવાનું છે દુકાને, એટલે મેં ઘેર જઈને નહીં બઈને નીકળેશ. કપિલને હું જવાનું છે નિહારા, એટલે એ હો નહીં બઈને નીકળશે. બનતા સુધી હંગાત જ જવાનું થશે કદાચ. જોઈ લો. હા, ચૂનલાલનો પાવર. હા, જોઈ લો, આવી રીતે બળદથી ઓરાય છે, કોઈની બોઈની જરૂર નહીં. વાળકો તો લઈ ગયા, કેમ કે ખેતર બહુ નાનું છે, એટલે કોઈની લાવવા માટે બધું બહુ એ થઈ જાય. એના કારણે આપણે બળદગાડાથી દોરાઈ દઈએ. અને ચુનીલાલ કાકાનો જ બળદ છે, એટલે જોવાનું નહીં રહે. આ બાજુ કપિલ જેલો છે વાળકો લેવા. તો તમને બતાવું? હા બતાવું, ચાલો. ઓય ટ્રેક્ટરની અંદર તો ઓય નહીં આવે, પણ આની અંદરનું મેકેનિઝમ તમને બતાડો. એ બાજુ બે લોખંડની પાઇપ આવે, એની અંદર એકની અંદર મકાઈ નખાય અને એકની અંદર ખાતર. કેવું, સાચી વાત ને ચુનલાલ?
હો ચુનલાલ.
હે કમ?
હા, દરેક ઓરો લેતા વાળકો ખાતર લેતા.
હા, આની અંદર, હા, આની અંદર એકની અંદર મકાઈ ના ખાય, આની અંદર ખાતા ના ખાય. કેવું છે?
બી આવ્યા છે ચોકડી પર એન્ડ અહીં બસો વરે ખબર. અને મેન માઇકલ આવ્યા છે, માઇકલને લેવાનો છે ટપ્પન, એમ કે કોમ્બો, સોરી આપણો કોમ્બો.
કોમ્બો કોમ્બો કોમ્બો.
તો માઇકલ ને બદલવાનું છે ને પાર્સલ અહીંયા આવ્યું છે સાવાની દુકાને. તે આવી ગયા છે અહીં આર્યો સાવો. શું કે સાવા અવલ કે એ આ તો કશુંક વાત ચાલે છે ને અમે લઈ લીધો છે કોમ્બો.
બીજી નહીં. Combo, congratulation.
Congratulation. And અમે હવે જઈશું અમે દુકાને, બરાબર.
કઈ જઈશું દુકાને?
આ બહુ સેટ, આને બહુ નાજુક આવે, તૂટી જાય, બરોબર. મળીએ સવા. અમે આમની દુકાને આવેલા. આ રહ્યું બોર્ડ અને આ રહી અમારી ગાડી અને આ રહ્યું યુટ્યુબ ચેનલનું શું કે નામ, શું કે નામ ને આ.
હા, Dhamo Bariya vlog.
હા, આ ચેનલમાં તમે વ્લોગ જોવો છો ને આ વ્લોગ અભી બને છે, પણ તમે જ્યારે દેખશો ત્યારે વ્લોગ એડિટિંગ પોસ્ટ થઈ ગયો છે. અને આ ચેનલના માલિક અને મેં એનું હેન્ડલિંગ કરું છું, બરોબર. મને પૈસા છે. હા,
હે.
બી આવ્યા છે, અમારું થોડું કામ છે, ફોટો કઢાવવાના છે. આ રહ્યું અમારે પદ્યાનું, અને પદ્ય અમારી જોડે ભણતેલો, ખબર તમને, ડોન બોસ્કોનું. અને આ અમારા ચેનલના માલિક, એમને બ્લોગ કરવા શરમ લાગે છે અમારે, એટલે મારે કરવું પડે છે. અને આમને તો અમે ફોટોનું કઢાવાયો છે, ઓર્ડર કેરનો હાલતી દીધેલો અમને કાલનો, પણ આમને તો કામ કરાવવું હોય તો પેલું કાલનું આલવું પડે, તો બીજે દાડે બી કેવું વેટિંગ.
ના, એક દિવસ એવો થઈ જાય પણ છે ને હાજરી આલવી પડે એમ.
એમાં એવું છે કે ઓળખતા ના હોય એમનું તો થઈ જાય, પણ ઓળખતા હોય તેમને ધક્કા ખવડાવવાના એમ, એનો નિયમ એવો. પછી ગાઈસ, માઇકલની બેટરી ઉતરી ગઈ ને, માઇકલની ગાડીની બેટરી ઉતરી ગઈ છે, તો ચાર્જિંગ કરાવવા મૂકેલી અમે ને લઈને આવ્યા છે. અને માઇકલ ખોલી નાખ્યો છે ફાડ્યો. અને એવું નહીં સમજતા કે અમને કશું નહીં આવડતું, અમે ફાડીઓ ખોલી નાખીએ ગાડીનો, બરોબર. તો આ ખુલી ગયો છે ને હવે આ બેટરી ફિટ થશે, બરોબર.
બરાબર.
એન્ડ આ માઇકલ છે અમારે, એ થોડું થોડું ગાડી રિપેર કરે છે. તો ગાડી કોઈને સાફ કરાવી હોય, કપડાથી ડાઘા પડી ગયા હોય, પછી વધારે પેટ્રોલ ખાતી હોય, ઓઇલ ભરી જતું હોય, તો જાતે ના ખાવો, એમાં માઇકલને કશું નહીં ખબર, બરોબર.
ઓઇલ નાખેલું કે હું?
ઓઇલ નાખ્યા લઈએ, પણ તમારે લઈને આવવું પડે. ઓઇલ નાખવાના 50 રૂપિયા તમારે લઈને આવવાનું. એન્ડ એ ખાલી ઢોકણું તમારે ખોલી દેવાનું, એ ખાલી એના હાથેથી શુભ હાથેથી પાણી રેડી છે, બરોબર.
ઓઇલ
એન્ડ આ બેટરી બદલાય છે. એન્ડ એમાં એવું છે કે એમ બેલ્ટ ફૂટ કરવાના. કે માઇકલ, કઈ બાજુથી પહેરવાનું કે ફાતી?
એ ઘડિયાળ ફરે ને હા.
હા, ઘડિયાળ ફરે, બરોબર. ટીક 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 એમ આવડે ખરું તને?
હે, એ આ નટ અંદર જ ભરાઈ ગયો લા.
તું ગોંડની મહામૂરખ છે. બેઇજ્જતી બેઇજ્જતી હો ગઈ.
હા, નહીં કર્યું, નહીં કર્યું, નહીં કર્યું.
ઇજ્જત વગરની વાત થઈ ગઈ છે અભી.
ના હો.
બરોબર. લે એવું કર, લા મેં ફિટ કરું. લે લે કાકા.
ત્રીજું, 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 ત્રીજું. આવા નહીં કરવાનું.
ચોમું. હા, તે પાછું મરી ગયું તે મેં અલગ કોણ આમે.
એ જો ત્રીજું નહીં આવે.
ડન.
હવે આ રબરના છે ને એમ ચડાવી દેવાના.
અચ્છા.
એમ. બરોબર. હવે આને છે ને એમ ટાયર એમ મૂકવાનું, બરાબર. પછી આયો નટ એમ ખોલવાનો એમ.
હમ
પછી આ જે વાયર ખરો ને, આ વાયરને એમ કરી દેવાના.
હમ અચ્છા.
ન્યુટ્રલનો વાયર છે.
કોનો?
ન્યુટ્રલ એટલે ન્યુટ્રલ, ન્યુટ્રલ, ન્યુટ્રલ.
નોટલ તે ઘેર નોટલ થાય ને. સાઈન થીટા કોસ થીટા એવું નહીં કશું આવે અમે.
હા, ન્યુટ્રલ એટલે કેવું કે પેલું એના ગ્રાઉન્ડ એમ, ગ્રાઉન્ડ.
પ્લસ પ્લસ માઇનસ.
હા, માઇનસ. હા, એને આમ એ અમારી ભાષામાં ચાવી પડી ગઈ એમ કે છે.
તારી ભાષામાં ચાવી પડી ગઈ. તો એમાં એવું થઈ ગયું છે.
ચાકી પડી ગઈ લા કે ચાકી પડી ગઈ?
ની તું છે ને
ચાકી પડી ગઈ.
અમારી ભાષામાં.
ચાવી ના, આપણી ભાષામાં ચાવી. અવલ જતું રહ્યું, અવલ જતું રહ્યું.
કેમ તો ફિટ કર કે નહીં, અવાજ જ આવતો નહીં. મોડે મોડે અવાજ કર, ચી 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 એમ.
જી જી જી.
આવ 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 એમ કર કે નહીં.
ઓ
હા હા હા, માઇકલ દેખો.
લે પકડ
મેં પકડીને શું કરવાને
ભાઈ.
આવડે ખરું. એ આ કાટ ખાઈ જઈને લાવ્યું.
હે, એ બધું મોડિફાઈ બોલતે
હે, એને મોડિફાઈ ખરું કહેવાય, એને કાટ ખાઈ જઈને કહેવાય ને.
હે.
હે કાકા?
બરાક લાઈટ આવી કે ચેક કરવા દે.
પણ ખોખું પછી બંધ કર ને.
इसका ફેક્ટરી મિસ્ટેક.
હું થયું?
લાઈટ નહીં આવી હજુ.
લાઈટ ને ગાડી ચાલુ કર.
એવું હવે.
તો હું કોણ ફૂલ ચાર્જિંગ છે કે?
મને ખબર.
મને નહીં ખબર હું કની આવી લાઈટ તે. ઘેર में છે ગાડી, પેલા ઘેર મેથી બદલ.
એમ સારું ઠીક છે કે નહીં થાય?
તારે જોર વધારે એટલે થયો જાય, એમ કશું નહીં, પણ નહીં બનેલા. આવી લાઈટ થોડો ઘણો ફેર પડ્યો કે નહીં? થોડોક તાવ ઉતર્યો.
તો ગાઈસ, આપણી બેટરી ચાર્જિંગ નહીં થયું, નવી નખાઈ પડશે.
નવી નખાવી પડશે, ખર્ચો એમ કે.
1000 રૂપિયાનો ખર્ચો આવી જશે બીજો, પણ વાંધો નહીં, નખાઈ દઈશું હવે એક બે દાડામાં.
પણ આનું લાલ કોણ હે? આવું લીલું આનું
કયું?
આવું આ કવર આને કો હે, આની ટોપી નહીં આવી.
તને કરંટ લાગે તોય તું મોજો પહેરે કે નહીં?
પણ મેં સેફટી રાખવાને લીધે બે જગ્યાએ પહેરે. તું એક ચંપલ જ પહેરે કે બે ચંપલ પહેરે? હે, ખોટો વાગે હે?
બે ચંપલ પહેરું મેં.
હે, તો પછી
બેકાર.
ફાડ્યું કે કેમ ફિટ કરવાનું તે દેખાડતા કે નહીં માથાડા
હે ઊભો રાખ.
શેઢો વાર દે શીખાડો વાળો ગોંડ તો હું કીધું જ નહીં એમ ફિટ કરવાનું.
લે, ડન.
કરી દીધું ફિટ થઈ ગયું.
હો,
હે, તો
હાથ બગડી ગયા.
આ પ્રગતિને તમે શું કહેશો કે
બેટરી ચાર્જિંગ કરાવી પડશે. નહીં, ચાર્જિંગ નહીં થઈ એટલે હવે નવી નખાવી પડશે. પણ કેવું કે હા, 1000 રૂપિયાનો ખર્ચો આવશે.
1000 રૂપિયાનો
ટ્રાય મારેલી આપણી ભાષામાં 1300 રૂપિયાનો ના હે ચાર્જિંગ સોકેટ બદલેલો બગડેલો હશે ત્યાં આપણે કોમ્બો નાખવાનો છે.
હો કે કેમ?
ચાર્જિંગ સોકેટ બગડેલો હશે ત્યાં આપણે.
એમાં એવું કે જો મેં દુકાને બેઠો હોય ને તો ચાર્જિંગ બી બગડેલું તો કોમ્બો બદલવામાં આવે, પણ મને કશું આવડતું નહીં. મેં તો ભાઈ ડિસમિશન હથોડીને એવું બધું લઈને કડ્યા કોમારા હમણાં અમે.
તો ગાઈસ, મેં આવી ગયો છું હાલ વાળ કટિંગ કરાવવા માટે. આપણે કાળું હતા એ મળી ગયો. કેવું કાળિયા? સૌ ભાઈ પરમાર. હા, ઇજ્જતથી નામ લીધું છે.
ઇજ્જત લેવી પડે.
હા, ઇજ્જતથી નામ.
ઇજ્જત છે અમારી ઇજ્જત.
હા, છે ઇજ્જત, છે ઇજ્જત, છે ઇજ્જત છે.
હા, ઇજ્જત છે. હા તો બહુ બધી છે.
હા, આ પૂછો પૂછો, બોલે મારી જાન. આપણી રીલ પર કોમેન્ટ મારો વારો ધમો બોલે મારી જાન એમ છે.
તમે નહીં મારતા?
સૌ હો મારે.
એ મારું છે.
હા, કાર્યો મારે, કાર્યો
આ
मैं બિગ
મારે.
જો,
ફેન એમ બી કહું કલ.
દેખો,
ઓરિજિનલ અસ્સી, ઓરિજિનલ અસ્સી ये है तुम्हारे પાસ?
આ ડુપ્લિકેટ, આ ડુપ્લિકેટ 15 કે 12?
12.
હા, 12. ઓરિજિનલ ભાવ બોલ્યો ને આપણે.
ઓરિજિનલ અસ્સી.
મારું બતાવો.
આ નકલી છે.
હે, ઊભો રાખ, મેં બતાવતા.
ત્રણ જણા જોડે છે.
લે અહીં લે તો આઈ ચાલ. જોઈ લો, તઈને તઈને પૂકી બોય મહિલા છે. હા, જોઈ લે.
हो गया।
हो गया। तो अभी हम ऐसे दिख रहे हैं, थोड़ी देर के बाद अपना लुक चेंज हो जाएगा।
કોમ્પિટિશન.
કેવું લાગ પૂકી ભાઈ? ઉભો રાખ, થંબનેલ માટે પીકા લા દે મને. ચાલ, હા, ડન. ફાઇનલી કટ થઈ ગયા. એ પર કાર્યો અને પૂથો.
બાય.
બાય બાય નહીં, લુક કેવો છે કોમેન્ટ કરી દેજો. હા, કમલા કાર્ય ગુંડા જેવો દેખાય તું.
કપડો તો કડક જ વેલા. ઓરિજિનલ બોય છું બ્રો.
એવું છે? ઓરિજિનલ?
સમજ રહ્યો?
યસ.
હમ.
હા, તો હવે મળશું ઘરે. તો ગાઈસ, વાળ કપાવીને મેં આવતો રહેલો ઘરે અને આપણો વ્લોગ આપણે અહીં જ એન્ડ કરીએ. જો આપણો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું નવા વિડીયોમાં.